માતાજીના દર્શન કરવા.
I want it all before I'm gone. Uh.
Hello YouTube family, કેમ છો બધા? મજા મને મજામાં જ છો. સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. જય માતાજીને હર હર મહાદેવ બધા મિત્રોને. તો થંબનેલ તો તમે જોઈ જ લીધી છે, આપણે ક્યાં જવાનું છે તે છતાંય હું તમને કહી દઉં, આપણે ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાં જવાનું છે. તો હાલો હવે તમને બધાને ખોડિયાર માતાજીના દર્શન કરાવું, કાદા વાળી ખોડિયાર. તો ચાલો હવે વિડીયોને ચાલુ કરીએ.
માતાજીના દર્શન કરવા.
માતાજીના દર્શન કરવા હાલો હાલો તો માતાજીના દર્શન કરી આવીએ. પલકબેન તો ઉતાવળા થાય છે, ઠેકડા મારે છે દર્શન કરવા. ખોડિયાર માતાજીના આપણે દર્શન કરી લીધા છે છેટેથી. હવે આપણે ત્યાં જઈને દર્શન કરીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો લાઈક, કમેન્ટની અંદર જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. આ પ્રવેશ ગેટ છે મંદિરની અંદર આવવાનો. બેસવાની પણ સુવિધા છે. મામાદેવનું મંદિર છે, ખોડિયાર માતાજીનું મંદિર.
તો મિત્રો, કાદા વાળી ખોડિયાર માતાજીના દર્શન કરી લીધો. એ લોકો સિક્કા પણ ચોંટાડે છે, જેથી એની મનોકામના પૂરી થાય. જોઈ લો. અમારા પલકબેન દર્શન કરે માતાજીને. હમણાં તો મજા આવી ગઈ ને? મજા આવે ને? હા. મિત્રો, તમે પણ ખોડિયાર માતાજીના દર્શન કરી લેજો અને વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો અને કમેન્ટની અંદર જય ખોડિયારમાં લખી દેજો. તો વિડીયોને આપણે અહીં એન્ડ દઈએ. હાલો બધાને જય માતાજી.